ચર્ચિત ફિલ્મ the sabarmati report ફિલ્મને ટેક્સ ફ્રી જાહેર કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ફિલ્મ નિહાળ્યા બાદ ટેક્સ ફ્રી કરવાનું એલાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે જીતેન્દ્ર અને એકતા કપૂર પણ સિટી ગોલ્ડ ખાતે હાજર રહ્યા હતા. તેમજ હર્ષ સંઘવી અને અન્ય નેતાઓએ પણ the sabarmati report film નિહાળી હતી. જણાવી દઈએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પણ the sabarmati report ફિલ્મની પ્રશંસા કરી ચૂક્યા છે.
આ સાચી માહિતી, સાચી હકીકતો પહોંચાડવા માટે આ પ્રયાસ એમનો ખૂબ જ સારો છે. દેશભરમાં the Sabarmati reports A Housefull જઈ રહી છે અને ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમદાવાદ શહેરના નાગરિકોએ સાથે મળીને આજે આ ફિલ્મ નિહાળી છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ફિલ્મને ગુજરાતમાં ટેક્સ ફ્રી ઘોષિત કરી.
ચર્ચિત ફિલ્મ the sabarmati report ફિલ્મને ટેક્સ ફ્રી જાહેર કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ફિલ્મ નિહાળ્યા બાદ ટેક્સ ફ્રી કરવાનું એલાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે જીતેન્દ્ર અને એકતા કપૂર પણ સિટી ગોલ્ડ ખાતે હાજર રહ્યા હતા. તેમજ હર્ષ સંઘવી અને અન્ય નેતાઓએ પણ the sabarmati report film નિહાળી હતી. જણાવી દઈએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પણ the sabarmati report ફિલ્મની પ્રશંસા કરી ચૂક્યા છે.
આ સાચી માહિતી, સાચી હકીકતો પહોંચાડવા માટે આ પ્રયાસ એમનો ખૂબ જ સારો છે. દેશભરમાં the Sabarmati reports A Housefull જઈ રહી છે અને ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમદાવાદ શહેરના નાગરિકોએ સાથે મળીને આજે આ ફિલ્મ નિહાળી છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ફિલ્મને ગુજરાતમાં ટેક્સ ફ્રી ઘોષિત કરી.
ચર્ચિત ફિલ્મ the sabarmati report ફિલ્મને ટેક્સ ફ્રી જાહેર કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ફિલ્મ નિહાળ્યા બાદ ટેક્સ ફ્રી કરવાનું એલાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે જીતેન્દ્ર અને એકતા કપૂર પણ સિટી ગોલ્ડ ખાતે હાજર રહ્યા હતા. તેમજ હર્ષ સંઘવી અને અન્ય નેતાઓએ પણ the sabarmati report film નિહાળી હતી. જણાવી દઈએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પણ the sabarmati report ફિલ્મની પ્રશંસા કરી ચૂક્યા છે.
આ સાચી માહિતી, સાચી હકીકતો પહોંચાડવા માટે આ પ્રયાસ એમનો ખૂબ જ સારો છે. દેશભરમાં The Sabarmati reports A Housefull જઈ રહી છે અને ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમદાવાદ શહેરના નાગરિકોએ સાથે મળીને આજે આ ફિલ્મ નિહાળી છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ફિલ્મને ગુજરાતમાં ટેક્સ ફ્રી ઘોષિત કરી.